નમસ્કાર મિત્રો, yojna ane mahiti YouTube ચેનલમાં ફરી આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મહિલા અધિકારીતા યોજના, જે મહિલાઓ માટેની યોજનાઓ આપણે લઈને આવ્યા છે, તો દરેક મહિલાઓ સુધી આ વીડિયો વધુમાં વધુ શેર કરવા વિનંતી, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો, આ યોજનામાં 1 લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. તેમનો ફોર્મ ક્યાંથી ભરવું, કેવી રીતનું ભરવું, તેમની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં. મહિલાઓ કોમ્પ્યુટર માટે, પશુપાલન, કરિયાણાની દુકાન, સીવણકામ, બ્યુટી પાર્લર વગેરે જેવી શોપ ઓપન કરી શકે છે. તો ચાલો સંપૂર્ણ માહિતી આપણે મહિલા અધિકારીતા યોજના વિશે મેળવીએ. એ પહેલાં આપ અમારા ચેનલ yojna ane mahiti subscribe ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવું અને બાજુમાં આપેલ બેલના બટનને અવશ્ય દબાવી દેવું, જેથી આપને સૌપ્રથમ અમારા મેસેજ મળતા રહે. અને આજનો વીડિયો ગમે તો લાઈક અને શેર પણ કરી દેજો. મહિલા અધિકારીતા યોજનાના પાત્રતાનો હેતુ છે ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા મહિલાઓ અધિકારીતા યોજના જે MAY હેઠળ જુદા જુદા ધંધા વ્યવસાય કે જેવા કે મંડપ ડેકોરેશન, કોમ્પ્યુટર, ઇલેક્ટ્રિક દુકાન, પશુપાલન, કરિયાણાની દુકાન, વાંસકામ, સીવણકામ, બ્યુટી પાર્લર, મોબાઈલ રિપેરિંગ વગેરે જેવા સફાઈ કામદાર આશ્રિત મહિલાઓ વ્યક્તિઓને રૂપિયા 1 લાખ સુધીની ધિરાણ 5% વ્યાજ દરે આપવામાં આવે છે. તો મિત્રો, એમની પાત્રતા છે સફાઈ કામદાર આશ્રિત મહિલા, ઉંમર 18થી 50. રજૂ કરવાના ડોક્યુમેન્ટ હોય છે અરજદારનો આધાર કાર્ડ, અરજદારનો રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, અરજદારનો કુલ વાર્ષિક આવકનો દાખલો, સફાઈ કામદાર આશ્રિત હોવાનો પ્રમાણપત્ર. રહેઠાણ પુરાવામાં મિત્રો વીજળી બિલ છે, લાયસન્સ છે, ભાડા કરાર છે, ચૂંટણી કાર્ડ છે, રેશન કાર્ડ છે, કોઈપણ પૈકી એક પણ ડોક્યુમેન્ટ ચાલશે. બીપીએલનું પ્રમાણપત્ર જો હોય તો, અન્યથા ના હોય તો પણ મિત્રો ચાલશે. બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક. જો બેન વિધવા હોય તો તેમના પતિના મરણ દાખલો અને અગાઉ આ યોજનાનો લાભ લીધેલ નથી.
નથી તે અંગેનું બાહેધરી પત્ર. મિત્રો, આ માહિતી હતી મહિલા અધિકારીતા યોજના વિશે, જેમાં મહિલાઓને વ્યવસાય કરવા કે ધંધો કરવા માટેની yojna, જે સફાઈ કામદાર કરતી મહિલાઓ માટે yojna છે. તેમની અરજી કરવા માટે આપ નજીકના સીએસસી સેન્ટર અથવા તો ગ્રામીણની અંદર રહેતા હો તો ગ્રામ પંચાયત ઓપરેટર અથવા તો ઓનલાઈન વર્ક કોઈ પણ કામ કરતા હો તો ત્યાંથી તમે અરજી કરી શકો છો, અથવા આપ આપના મોબાઈલ માધ્યમથી સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર જઈ અને તેમાં રજિસ્ટર કરી, લોગિન કરી અને ત્યારબાદ આ અરજી આપને જોવા મળશે. ત્યાં જશો, ત્યાં ક્લિક કરશો એટલે ત્યાં એક નવું ફોર્મ ઓપન થશે. એ ફોર્મમાં સ્ટારવાળી જે એ માહિતી આપેલી હોય, લાલ સ્ટારવાળી, એ ફરજિયાત ભરવાની હોય છે. માટે તમામ વિગત અને આ ડોક્યુમેન્ટ જે હોય છે એ ઓરિજિનલ અપલોડ કરવાના થતા હોય. માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ્યારે પણ તમે અન્ય જગ્યાએ કોઈ અરજી કરવા જાઓ તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે રાખવાના રહેશે અને ડોક્યુમેન્ટ 200 કેબીથી નીચે અપલોડ કરવાના થતા હોય છે. આપ જાતે ઓનલાઈન અરજી કરો તો 200 કેબીની અંદર જેપીજી અથવા તો પીડીએફમાં બનાવી અને અપલોડ કરવાના થશે. અને વધુ આપને કંઈ વિશેષ માહિતી જોઈતી હોય તો આપ નીચે આપેલી લિંક ઉપરથી જોડાઈ અને અમારો કોન્ટેક્ટ કરી શકો છો અથવા આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ફરી મળીશું આવી જ માહિતી લઈને, ત્યાં સુધી સૌ મહિલાઓને મારા જય દ્વારકાધીશ.